જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ Shree Healthy Foodમાં. મિત્રો, આજે આપણે આમળાની સિઝન જાય તે પહેલાં આમળાની કેન્ડી બનાવી લેવાની છે, જેથી આપણે તેને આખા વર્ષ માટે સ્ટોર કરી શકીએ. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા આપણે 500થી 600 ગ્રામ જેટલા આમળા લીધા છે. આમળાને ધોઈ અને આપણે આવી રીતે તેને સ્ટીમ કરવાના છે. એક તપેલીની અંદર પાણી મૂકી તે ગરમ થાય એટલે તેની ઉપર જાળી મૂકવાની છે અને તેની અંદર આપણે આવી રીતે આમળા સ્ટીમ કરીશું. મિત્રો, ફક્ત 10થી 15 મિનિટમાં જ આપણા આમળા સરસ રીતે સ્ટીમ થઈ જાય છે. તમે જોઈ શકો છો, આમળા મારે છે ને થોડા દિવસ પડ્યા રહ્યા હતા એટલે થોડી તેમાં ડાઘી પડી ગઈ છે, પણ ડાઘી પડવા છતાં આમળું છે ને તે બગડતું નથી. તો અહીંયા આપણા આમળા સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. મિત્રો, આમળા થોડા ઠરી જાય ને પછી જે આમળાની વચ્ચે બિયાનો ભાગ છે ને તેને આપણે આવી રીતે હાથની મદદથી દૂર કરી લેવાનો છે. તો ધીમે ધીમે કરી આમળાની વચ્ચેથી બધા બિયા આપણે દૂર કરી લઈશું. મિત્રો, એક ખાસ વાત, આપણે જ્યારે આમળા સ્ટીમ કરીએ અને નીચે જે પાણી બને છે ને તે પાણીને પણ આપણે સ્ટોર કરી લેવાનું છે. તે પાણી હેર માટે ખૂબ જ સારું છે. તો રોજે રાતે સૂતા પહેલાં તે પાણીને હેર ઉપર જો તમે સ્પ્રે કરી દેશો તો તમારા હેર એકદમ સરસ એવા કાળા અને સ્મૂથ રહેશે. તો પાણી પણ આપણે ફેંકવાનું નથી. હવે અહીંયા આપણે આમળાની અંદરથી બિયાનો જે ભાગ છે તે કાઢી લીધો છે. ત્યાર પછી તેની અંદર આપણે થોડું આદું ખમણીને નાખ્યું છે ટેસ્ટ માટે. અને અહીંયા મિત્રો આપણે છે ને સાકરનો ઉપયોગ કરવાનો છે, ખાંડનો ઉપયોગ નથી કરવાનો. એટલે જે આપણી આમળા કેન્ડી છે ને તે એકદમ નેચરલ બને અને એકદમ હેલ્થી બને. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, મેં 500 ગ્રામ જેટલી સાકર લીધી છે અને સાકરને આપણે આવી રીતે મિક્સીની મદદથી પીસી લેવાની છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું સાકરનો ભૂકો થઈ ગયો છે, એટલે કે બૂરું બની ગયું છે. સાકરને એક બાઉલની અંદર એડ કરી દઈશું અને હવે પાછું મિક્સી જારમાં આપણે આમળા અને આદુના ખમણને જે મિક્સ કર્યું હતું તેને એડ કરવાનું છે અને એકદમ એકરસ એવું આપણે આ બધી વસ્તુને પીસી લેવાનું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, ફક્ત 1થી 1.5 મિનિટમાં જ સરસ એવું આપણું આમળા અને આદુનું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. એને આપણે એક ડીશની અંદર એડ કરી દઈશું. અને હવે તમે જોઈ શકો છો, આજે આપણે આમળા બાફ્યા ને તે જ પાણી છે. આગળ મેં કહ્યું એમ આ પાણીને આપણે અઠવાડિયા સુધી સ્ટોર કરી શકીએ છીએ અને હેર માટે આ પાણી ખૂબ જ સારું એવું છે. તો આ પાણીને આપણે ફેંકશું નહીં અને સ્ટોર કરી લઈશું. હવે આપણે અહીંયા જે આપણે આમળા અને આદુની પેસ્ટ તૈયાર કરી છે તેને આપણે એક પેનની અંદર એડ કરવાની છે. તમે જોઈ શકો છો મિત્રો, ગેસ ઓન કરી એક પેનની અંદર આપણે આમળા અને આદુના મિશ્રણને એડ કર્યું છે.
હવે આવી રીતે ચમચા કે તાવીથાની મદદથી તે પેસ્ટને આપણે ચલાવતું રહેવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, આમળા ખૂબ જ ગુણકારી છે અને કોઈક જ એવા હશે જેને આમળાના ફાયદાની નહીં ખબર હોય. બાકી જે જે લોકો આમળા ખાય છે તેને વિટામિન સીની ઉણપ ક્યારેય નથી આવતી અને સાથે સાથે આમળામાં ઇમ્યુનિટી પાવર પણ ખૂબ જ વધારે પ્રમાણમાં હોય છે. તો મિત્રો, આ સિઝનમાં કોઈ પણ રીતે તમે આમળાની ક્યુબ્સ પણ બનાવી શકો છો. તેનો રસ કાઢી તેની ક્યુબ્સ કરી અને ફ્રીજમાં તમે સ્ટોર કરી શકો છો અને આવી રીતે આમળા કેન્ડી બનાવી શકો છો. આમળાને હળદર મીઠાવાળા પાણીમાં એડ કરી અને તેને પણ આખું વરસ સુધી તમે સ્ટોર કરી શકો છો. તો આમળાને લગતી કોઈ પણ રેસીપી આખું વરસ જરૂરથી ખાવી જોઈએ. તો કોઈ પણ રેસીપી જરૂરથી ઘરે બનાવવાની ટ્રાય કરજો. અને મિત્રો, વાતોમાં ને વાતોમાં અહીંયા 10થી 12 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે અહીંયા જે આમળાની સતત ચલાવતા રહીએ છીએ તે પણ થોડુંક થીક થઈ ગયું છે આમળા અને આદુનું મિશ્રણ. હવે આની અંદર આપણે જે સાકરનો પાવડર બનાવ્યો હતો તે એડ કરવાનો છે. મિત્રો, 600 ગ્રામ જેટલા આમળા છે એટલે આપણે સાકર પણ સામે 500થી 600 ગ્રામ જેટલી જ લેવાની છે, જેથી કરીને આપણી આમળા કેન્ડી સ્વાદમાં ખૂબ જ સારી એવી લાગે. ડાયાબિટીસવાળા મિત્રો પણ આ કેન્ડી ખાઈ શકે છે. હેલ્થ માટે આ કેન્ડી ખૂબ જ સારી એવી છે. તો હવે અહીંયા સાકર સાથે આપણે આમળા અને આદુને એકદમ આવી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, આવી રીતે જ્યારે આપણે સાકર એડ કરશું ને ત્યારે તેની થિકનેસ ધીમે ધીમે વધવા લાગશે, એટલે કે જાડું આપણું મિશ્રણ છે ને તે થવા લાગશે. હવે અહીંયા મેં 2 ચમચી જેટલો સંચળ પાવડર એડ કર્યો છે, નાની અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે, જેથી કરીને આપણી આ ચોકલેટ ટાઈપની આમળા કેન્ડી ખૂબ જ સારી એવી લાગશે સ્વાદમાં. બધી વસ્તુને બરાબર રીતે મિક્સ કરી લઈએ. મિત્રો, ફક્ત 12થી 15 મિનિટમાં જ આપણી આ જે આમળા કેન્ડી છે તે બનીને તૈયાર થઈ જાય છે. હવે અહીંયા 1થી 1.5 ચમચી જેટલું આપણે ઘી એડ કરશું, જે આપણી જે કેન્ડી છે તેને એકદમ સરસ એવી શાઇનિંગ આપશે અને સરસ એવી સ્વાદમાં પણ લાગશે આપણી આ કેન્ડી. હવે તમે જોઈ શકો છો મિત્રો, આપણે કેન્ડી બનવા આવી છે. હવે અહીંયા આપણે આની અંદર થોડો કોર્નફ્લોર એટલે કે જે મકાઈનો લોટ હોય છે ને તેની પ્યોરી બનાવી અને આની અંદર એડ કરવાની છે, જેથી કરીને આપણે આમળા કેન્ડીને જે ડિઝાઇન એટલે કે ગોળ બનાવવી હોય તો ગોળ, ચોરસ બનાવવી હોય તો ચોરસ, જે ડિઝાઇન તમે ઈચ્છો તે ડિઝાઇન બનાવી શકશો. એટલે મતલબમાં કેન્ડીને સેટ કરવા માટે આપણે અહીંયા કોર્નફ્લોરની પ્યોરી એડ કરવાની છે. તો અહીંયા આપણે 1 ચમચી જેટલો કોર્નફ્લોર એટલે કે મકાઈનો લોટ લીધો છે, તેમાં 2થી 3 ચમચી જેટલું સાદું પાણી એડ કર્યું છે. બરાબર રીતે તેનો ઘોળ એટલે કે પ્યોરી બનાવી આપણે તેને આ મિશ્રણ એટલે કે આમળા અને આદુ અને સાકરના મિશ્રણની અંદર એડ કરવાનું છે.
તો હવે તમે જોઈ શકો છો, આપણે જે કોર્નફ્લોરની પ્યોરી એડ કરી છે ને તે એડ કરતાની સાથે જ આપણા જે મિશ્રણમાં થિકનેસ આવવી જોઈએ ને તે ખૂબ જ સરસ એવી માત્રામાં આવી ગઈ છે. હવે અહીંયા આપણે આની અંદર અડધા લીંબુનો રસ એડ કરવાનો છે. મિત્રો, ટોટલ વસ્તુ તમે એક જ સરખી માત્રામાં એડ કરશો ને તો આપણી આમળા કેન્ડી સ્વાદમાં ખૂબ જ સારી એવી બનશે અને એકદમ જેવી બાળ આમળાની ચોકલેટ મળે છે ને તેવી જ આ કેન્ડી બનીને તૈયાર થશે. હવે અહીંયા બરાબર રીતે આપણે બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે અને તમે જોઈ શકો છો મિત્રો, હવે આપણું મિશ્રણ છે ને તે એકદમ થીક થઈ ગયું છે અને આમળા કેન્ડી બનાવવા માટે એકદમ રેડી છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને એકદમ સરસ એવું ઠંડુ પડવા દઈશું. હવે મિશ્રણ સરસ એવું ઠંડુ થઈ ગયું છે, તો એક પ્લેટની અંદર આપણે થોડું એવું ઘી એડ કરી અને તેને ફેલાવી દેવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, હવે આપણે જે આમળા કેન્ડીનું મિશ્રણ તૈયાર કર્યું હતું ને તેને પ્લેટની અંદર સેટ થવા માટે અને ઠંડુ થવા માટે છોડી દેવાનું છે. મિત્રો, આ સિઝનમાં આમળાને લગતી કોઈ પણ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને સ્ટોર કરીને રાખી દેજો, કેમ કે આમળા શરીર માટે ખૂબ જ જરૂરી છે. તમારી ઇમ્યુનિટી પાવર ખૂબ જ વધારે માત્રામાં વધારે છે અને વિટામિન સીની ઉણપ પણ બિલકુલ નથી આવતી, જો તમે આમળાને લગતી કોઈ પણ રેસીપી ટ્રાય કરો છો તો. હવે ચમચીની મદદથી આપણે બધા મિશ્રણને આવી રીતે પ્લેટની અંદર ફેલાવી દેવાનું છે કે જેથી કરી તે એકદમ ઠંડુ પડી જાય. હવે મિત્રો, તમે જોઈ શકો છો, આપણું જે આમળાનું મિશ્રણ હતું ને તે એકદમ સરસ એવું ઠંડુ પડી ગયું છે. હવે આવી રીતે ચપ્પાની મદદથી આ કેન્ડીના નાના નાના પીસીસ તૈયાર કરી લેવાના છે. તમે જોઈ શકો છો. મિત્રો, તમને મારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી લખીને મોકલજો. અને મિત્રો, કોઈ પણ રેસીપી બનવામાં અને તમારા સુધી પહોંચાડવામાં ખૂબ જ વધારે પડતો ટાઈમ લાગે છે અને મહેનત લાગે છે, તો જરૂરથી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા રિવ્યૂ અમારા સુધી પહોંચાડજો. હવે તમે જોઈ શકો છો મિત્રો, આપણે આવી રીતે એક એક પીસીસને આ સાકરના બુરામાં એડ કરતું જવાનું છે, એટલે જેવી બહાર મળે છે ને આમળા કેન્ડી તેવી જ સરસ એવી આપણી આમળા કેન્ડી બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, ધીમે ધીમે કરી આપણે બધી આમળા કેન્ડીને આવી રીતે તૈયાર કરી લીધી છે. આ કેન્ડીને તમે ગોળ કે ચોરસ, તમને જેવી મનગમતી ડિઝાઇન ગમતી હોય તે રીતે તમે સેટ કરી શકો છો. તો મિત્રો, હવે આપણી આમળા કેન્ડી બનીને તૈયાર થઈ ગઈ છે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવી ઇઝી અને હેલ્ધી રેસીપી જોવા માટે વિડીયોને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીએ આવા ને આવા નવા વિડીયો અને રેસીપી સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ અને વિડીયો પૂરો જોવા માટે તમારા સૌ કોઈનો ધન્યવાદ.